ગતરોજ બાર્ટ પોલીસ સ્ટેશન ખાતે એક રોડનો બનાવ બનેલો જેમાં કલા ગોલ્ડ કંપની કે જે અમદાવાદ ખાતે ગોલ્ડનું મેન્યુફેક્ચરિંગ કરે છે જેના સેલ્સમેન યાજ્ઞિક નગેન્દ્રભાઈ જોશી તેમજ ધનરાજભાઈ પાંડગેર કે જેઓના સેલ્સ પર્સન છે જેઓ ગયા ગયા સોમવારથી જુનાગઢ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ તેમજ લીંબડી તેમજ તાલાના વિસ્તારમાં પોતાનું સોનું વેચવા માટે આવેલા હતા અને ગતરોજ તેઓ સાંજે લુધિયાણાથી સાંજે સાત વાગે રવાના થઈને અંદાજે કોણાકની આજુબાજુ માટવા પોલીસ હાથ પાસે આવતા તે દરમિયાન તેમના ફોર વ્હીલમાં હવા ઓછી જણાતા તેઓ નીચે ઉતરેલા તે દરમિયાન એક વ્યક્તિ ધસી આવી તેમની સાથે ઝપાઝપી ગાળા ગાડી કરી તેમજ એને શરીર જેવો હથિયારથી ઈજા કરેલી બાદમાં બીજા બે જણા આવી જતા અને તેઓના ફોર વ્હીલની અંદરથી સોનાના દાગીનાની સુકેશ હતી જેમાં સોનાના દાગીના ચાંદીના દાગીના તેમજ લોકલ મળી કુલ એક કરોડ પંદર લાખ અને બ્યાસી હજારની પોતાની લૂંટ કરી નાસી ગયાની ફરિયાદ ફરિયાદી શ્રી જાગણીકભાઈએ જાહેર કરતાં માટો પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી અને આગળની તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરીએ સંભાળેલી છે આ બનાવની જાણ થતાં તુરંત જ પોલીસ શ્રી મહેતા સાહેબ ડીવાએસપી તેમજ તમામ કેસો ડિવિઝન ઓફિસરો તેમજ જિલ્લાના પણ ડિવિઝનના ઓફિસરો આવી ગયેલા અને જુદી જુદી ચૂકવો પાડી આરોપી પકડવાની તજવીજ હાથ રહી છે